હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજનો દિવસ ખૂબ જ સારો છે. એમ તો તમને મારા ફેસ ઉપરથી એવું લાગતું જ હશે, કેમ કે પાણી બધેથી ઉતરી ગયું છે, એકદમ જ સરસ ચોખ્ખી શેરીયું થઈ ગઈ છે અને થોડોક થોડોક તડકોય તે આજે તો છે ને, પવન એ બહુ સરસ છે. એટલે જો તમે અહીંયા જો દેખાય છે ને, એકદમ સરસ ચોખ્ખું છે અને તડકોય છે. જો હું નીચે બતાવું. અને આ જે શેરીમાં પાર્કિંગ સુધી પાણી હતું એ બધું ઉતરી ગયું છે અને આજે તો તડકો આવ્યો છે. કેટલા દિવસથી સુરત દાદાને જોયા જ નહોતા, સુરત દાદા દેખાણા જ નહોતા. તડકો ન હોય ને તો માણસો બીમારી પડે ને રોગચાળો ફેલાય. તો અત્યારે એવું કાંઈ નથી, થોડુંક સારું થઈ ગયું છે, વાતાવરણ એ થોડુંક ચોખ્ખું થયું છે અને ભગવાનની દયાથી પવન એ સારો છે, એટલે કપડાં ને એવું બધું સુકાઈ જાય. મસ્ત જો વાતાવરણ ચોખ્ખું થઈ ગયું છે. જો આજે તો સરસ મજાનું ચોખ્ખું થઈ ગયું છે બધુંય પહેલાં જેવું જ તે. જો અમારે તો નીચે નહોતું પાણી, પણ પાછળ રેસિડેન્સીમાં હતું ને એ તે બધુંય સરસ ચોખ્ખું થઈ ગયું છે. જો મસ્ત હવે તો આમ તડકો હતો સવારે, પણ પછી વાતાવરણ એકદમ ક્લિયર છે, વરસાદ બહુ આવ્યો નથી. કા ધર્મભાઈ? ધર્મભાઈ જો જાગી ગયા છે. હું ને ધર્મભાઈ જો અહીં બારીએથી જોઈ છે, જો કેવું ચોખ્ખું થયું છે એમ. મમ્મી કપડાં સકેલે છે ને ડ્રેસ લઈ ગયા હતા એને સિલાઈ ખોલીશ કા. વાગી ગયા છે 5 ને મેં આ બાજુ ચા મૂકી દીધી છે બનાવવા. તો જો અહીંયા મારી ચાય બને છે, દૂધ નાખવાનું હજી બાકી છે, થોડુંક દૂધ નાખ્યું. ત્યાં મશીન રિપેર કરવા વાળા ભાઈ આવ્યા હતા, મેં તમને બોલાવ્યો બતાવ્યું હતું આગળ, કેમ કે મશીન છે ને ચાલુમાં ફરતું ફરતું ઊભું રહી જાય છે, એટલે જે પાણી લઈને મશીન લઈ લે પછી બહાર કાઢવાનું હોય ને એ પછી કાઢી નથી શકતું. એટલે એ રિપેરિંગ કરવાવાળા ભાઈ આવ્યા હતા, પણ કાલે પાછા આવશે, કંઈક પંપ કે એવું નાખવું પડે એમ છે. કોઈ દિવસ કરાવ્યું જ નથી. નીલનો બોન છો ને ત્યારે લીધું હતું, સારું એમનું ચાલ્યું જાય છે. કાંઈ નહીં, ચાલો આપણે ચા પકાવી લઈએ ને પહેલાં તો દૂધ નાખી દઈએ ચામાં. જો અહીંયા બધી સાફ સફાઈ કરવાવાળા આવી ગયા છે. જો એ બધી જો સાફ સફાઈ કરે છે, કેમ કે આખી રેસિડેન્સીમાં પાણી હતું એટલે બધે ડીડીટી છાંટે છે. પહેલાં સાફ સફાઈ કરે અને પછી બધું ચોખ્ખું કરીને પછી ડીડીટી છાંટે રોડે ને બધે. જો કામગીરી બધી સરસ મળી છે થવા સાફ સફાઈની. મમ્મી જો અહીંયા લઈ આવ્યા છે શાકભાજી. હું હવે
ડબરો લાઈને આખો તો નાસ્તો એમાં જ રખાય.
હું હું લાવ્યા? પૌવા તો પૌવા, પછી ભૂંગળા.
આગો વઈ જા. બસ દઉં દઉં પછી.
દે દે, હમણાં આપ્યો. હા હા બટા, મને આપ્યો. ખાખરા, ચવાણું, એવું તીખા ગાંઠિયા છે.
લસણ.
ફ્રીજ ઉપર મૂકી દઉં? ઓકે. તીખા ગાંઠિયા, એવું છે, કુકીઝ.
વાંચતા ન આવડે અક્ષર કોક લેતું હોય ને તો લઈ લે. આ ચોખા છે સેમ્પલ.
જો બિસ્કિટ પકડા, જો પકડા. હોય હોય, બધાય બધાય લઈ લેશે આ છોકરો. અરે લાય લાય, જલ્દી ફ્રીજ ઉપર મૂક દો, કોઈ અડે નહીં. લાય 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 લાય, કોઈ અડે નહીં.
તો આ હા.
તો જો ઘરમાં નાસ્તો ખૂટી ગયો તો તે મમ્મી બધી વસ્તુ નાસ્તામાં લઈ આવ્યા છે અને 7 જેવું વાગવા આવ્યું છે, તો બધી વસ્તુ આપણે પહેલાં ફટાફટ મૂકી દઈ અને પછી રસોઈને એવું બધું બનાવવા માંડવી.
હાલ્યું.
શું છે એ?
બોરિયા મરચાં.
ઠેક બોળામાં બોળિયા મરચા કરવાનું પૂરું થઈ ગયું હતું હમણાં. પાણી 3 દિવસથી હતું ને તે ક્યાંય અવા જવાતું નહોતું અને મમ્મી તે બહાર ગયા હતા, એટલે હવે આવ્યા છે તો બોળિયા મરચા ને એવું બધું, બોળો ને એવું બધું વઘારી નાખશે. અને હવે આપણે દીવાબત્તી કરી લઈએ પહેલા, પછી રસોઈનું ને એવું કામ કરશું. ને અમારા ભાઈને બિસ્કિટ ખાવું છે તો એને આપી દઈ. કા ભાઈ? હા, અમારા ભાઈને બહુ બિસ્કિટ ખાવું હોય, ભાળવા જોઈ બિસ્કિટ બિસ્કિટ કરે. કાંઈ નહીં, ચાલો પહેલા બધી વસ્તુને બધું છે ને ઠેકાણે પાડી દઈએ આપણે, એટલે બધું વ્યવસ્થિત છે ને ગોઠવાઈ જાય. લાવો.
એક ડબ્બો લાવીને સીધામાં ભર દો છે ને, બહાર નથી રાખવો ને ખાવો એની ડબ્બો લઈ.
જો હું બનાવું છું અહીંયા સરસ મજાની ભાખરી અને એની સાથે છે આજુ મારું ફેવરિટ અડદની દાળ. અડદની દાળ મને ને રાહુલભાઈ બેને જ ભાવે, તો આજે મેહુલને ખાવું નહોતું તો બનાવી નાખી છે. પપ્પાને ભાવે નહીં તો એના માટે તુરિયાનો સંભારો બનાવવા જો અહીં મમ્મીએ સુધારી નાખ્યું છે, બરોબર ને? તો છે ને મેહુલને અને મારા પપ્પાને કોઈને અડદની દાળ ન ભાવે, મને રાહુલભાઈ બહુ જ ભાવે. તો મેહુલને જમવું નહોતું ને મેં એ જ લાભ ઉઠાવી લીધો. મેં ચાલો અડદની દાળ જ તે બનાવી નાખીએ, બીજું બધું પછી. મને તો બહુ જ ભાવે, રોટલા સાથે બહુ મજા આવે. રાહુલભાઈ કે રોટલો નથી ખાતા, એની નીલની ધર્મની એની ભાખરી બનાવી, બાકીના રોટલા બનાવશું હવે. જો આ રોટલો મેં બનાવ્યો છે, થોડા થોડા આવડે છે, બહુ ખાસ નથી આવડતા, પણ તોય તે બની ગયો. મેં કીધું ધીમે ધીમે છે ને ટ્રાય કરવી એટલે મળે બનવા. થોડો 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 રોજ આપણે ખાવાનું હોય ને બનાવવાનું, એટલે પછી આવડવા મળે. જો એમ તો સારો બન્યો છે, કંઈ બહુ પ્રોબ્લેમ નથી. ખાવાનું બની જ ગયું છે, હાથ ધોઈ લ્યો. હાલો, ખાવામાં છે અડદની દાળ, રોટલા, ભાખરી. તું શું ખાશી કે? ભાખરી. અડદની દાળ છે હો, મસ્ત. બોલો. તો ગાઈઝ, હવે રાતના 10:30 વાગી ગયા છે અને મહેમાન આવ્યા હતા તો એને તે શરબતને એવું કરીને પીવડાવી દીધું. ફ્રી થઈ ગયા. પપ્પા આવ્યા પછી એને જમવાનું આપી દીધું. બે બાળકો આવી ગયા છે. આ આવ્યા, જો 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 આવ્યા. આ એક તો આવ્યો મોટો, જો લૂડો રમવા વાળો. હવે આ ભાઈ એમ કહેશે થોડીક વાર રમ ને કા પછી વાર્તા કેવું બતાવશું. તો અહીંયા જ આપણે બ્લોગનો એન્ડ કરી દઈએ. તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ અને મળીએ પાછા ફરીથી નવા વ્લોગ સાથે, નવા દિવસ સાથે. તો બધાને જય શ્રી કૃષ્ણ.